હવામાન વિભાગની આગાહીને લઈ સમગ્ર ગુજરાતભરમાં વરસાદની આગાહી કરી દેવામાં આવી છે ત્યારે છેલ્લા 4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે ત્યારે બનાસકાંઠા જિલ્લાને ઓરેન્જ એલર્ટ કરવામાં આવી છે ત્યારે બનાસકાંઠા કલેક્ટર દ્વારા તંત્રની જાણ પણ કરી દેવામાં આવી છે ત્યારે નદી તળાવ તેમજ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને ત્યાંથી એમના માલ સામાન સાથે જગ્યા છોડવા માટે સૂચન પણ કરી દેવામાં આવ્યું છે ત્યારે આજરોજ મીઠા થરાદ હાઇવે પર કોતરવાડાના પુલની વરસાદ પડતા બિસ્માર હાલત જોવા મળી હતી અને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વહારો આવ્યો હતો ત્યારે છેલ્લા કેટલાક સમયથી આ પુલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે ચોમાસું આવતા પુલ હતો એના કરતાં પણ વધારે હાલતમાં બિસ્માર બની ગયો છે રોડ રસ્તા રિપેરિંગ કામ માટે લાખો રૂપિયા ગવર્નમેન્ટ દ્વારા ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે પરંતુ આ પુલ બિસ્માર હાલતમાં જજુમી રહ્યો છે છેલ્લા કેટલાક સમયથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે વાહન ચાલકો દ્વારા જાણવા મળ્યું હતું કે કેટલાક સમયથી આ રસ્તાની હાલત કફોડી જોવા મળી રહી છે તંત્ર દ્વારા આ મીઠા થરાદ હાઈવે રસ્તાની સત્વરે કામગીરી કરવામાં આવે એવી વાહન ચાલકો સહિત સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા